દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
વીએનએસજીયુમાં ચાલી રહેલી scheme student startup and innovation પોલિસીમાં બેદરકારી આચરાઈ હોવાના આક્ષેપો કરાયા છે. વીએનએસજીયુમાં ચાલી રહેલી scheme student startup and innovation પોલિસીમાં ઘણી બેદરકારીઓ સામે આવી છે. બે હજાર સત્તરમાં શરૂ કરાયેલી આ પોલિસી હેઠળ યુનિવર્સિટીને બે હજાર ઓગણીસમાં બાવીસ લાખ અને બે હજાર ત્રેવીસમાં મંજૂર કરાયેલા ચાર કરોડના ફંડમાંથી પિસ્તાલીસ લાખની ગ્રાન્ટ આપી દેવાઈ છે. છેલ્લા પાંચ વર્ષમાં રાજ્ય સરકારે યુનિવર્સિટીને કુલ સડસઠ લાખની ગ્રાન્ટ આપી છે, જ્યારે યુનિવર્સિટીના ઇન્ક્યુબેશન સેન્ટરે એમાંથી ફક્ત તેર લાખનો જ ઉપયોગ કર્યો છે. તો એસવીએનઆઈટીના ઇન્ક્યુબેશન સેન્ટરે બે હજાર ઓગણીસથી ગણીએ તો નેવું લાખ આવ્યા હતા, જેમાંથી બાવીસ લાખનું ફંડ ઓગણસાઠ સ્ટાર્ટઅપને અપાઈ ચૂક્યું છે. તો છેલ્લા સાત વર્ષમાં યુનિવર્સિટીના ઇન્ક્યુબેશન સેન્ટર ખાતે સ્ટાર્ટઅપ આઈડિયા માટે એકસો સુડતાલીસ અરજી આવી હતી, જેમાંથી ફક્ત સોળ માટે જ પૈસા અપાયા છે. કેટલાક યુનિક સ્ટાર્ટઅપે પણ અરજી કરી હતી. આમ યુનિવર્સિટીની બેદરકારીને લઈ હાલ સુધીમાં તેમને ફંડ અપાયું નથી તેમ જણાવાયું હતું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.